બાંગ્લાદેશના પૂર્વ વડાપ્રધાન શેખ હસીનાનો વચગાળાની સરકાર પર આકરો પ્રહાર, સાર્વભૌમત્વ અને વિદેશ નીતિ મુદ્દે ઉઠાવ્યા ગંભીર સવાલો. બાંગ્લાદેશના પૂર્વ વડાપ્રધાન શેખ હસીનાએ મોહમ્મદ યુનુસના નેતૃત્વ હેઠળની વચગાળાની સરકાર વિરુદ્ધ આકરું વલણ અપનાવતા તેને લોકશાહી ઢબે ચૂંટાયેલી સરકાર ન હોવાનું જણાવ્યું છે. હાલ ભારતમાં આશ્રય લઈ રહેલા શેખ હસીનાએ એક નિવેદન જારી કરતા જણાવ્યું હતું કે જે શાસન પાસે જનતાનો જનાદેશ નથી તેને રાષ્ટ્રની વિદેશ નીતિ અથવા વ્યૂહાત્મક સંબંધો અંગે કોઈપણ દૂરોગામી નિર્ણયો લેવાનો નૈતિક કે બંધારણીય અધિકાર નથી. તેમણે આક્ષેપ કર્યો હતો કે લોકોના મતો વિના સત્તા પર કાબીજ થયેલા તત્વો દેશના ભવિષ્ય સાથે ચેડા કરી રહ્યા છે. આ વિવાદના મૂળમાં બાંગ્લાદેશની બદલાતી વિદેશી રણનીતિ અને પડોશી દેશો સાથેના સંબંધોમાં આવી રહેલા પરિવર્તનો રહેલા છે. શેખ હસીનાએ ભારપૂર્વક જણાવ્યું હતું કે લોકતાંત્રિક પ્રક્રિયા દ્વારા જે સરકાર અસ્તિત્વમાં આવી નથી તે આંતરરાષ્ટ્રીય મંચ પર બાંગ્લાદેશના હિતોનું પ્રતિનિધિત્વ કરી શકે નહીં. તેમણે વધુમાં ઉમેર્યું કે વચગાળાની સરકારનું પ્રાથમિક કાર્ય માત્ર નિષ્પક્ષ ચૂંટણીઓ યોજવાનું હોવું જોઈએ, નહીં કે દેશના સાર્વભૌમત્વને અસર કરે તેવા મોટા નીતિ વિષયક ફેરફારો કરવાનું. પૂર્વ વડાપ્રધાનના નિવેદનથી બાંગ્લાદેશના રાજકીય વર્તુળોમાં નવો ગરમાવો આવ્યો છે. આંતરરાષ્ટ્રીય સ્તરે શેખ હસીનાના આ પ્રહારને વર્તમાન શાસન પર દબાણ લાવવાના પ્રયાસ તરીકે જોવામાં આવી રહ્યો છે. બીજી તરફ મોહમ્મદ યુનુસના નેતૃત્વ હેઠળની સરકાર દેશમાં કાયદો અને વ્યવસ્થા પુનઃસ્થાપિત કરવા અને વહીવટી તંત્રમાં મોટા સુધારા કરવાના દાવા કરી રહી છે. વિશ્લેષકો માની રહ્યા છે કે શેખ હસીનાનું આ વલણ બાંગ્લાદેશમાં ભવિષ્યમાં યોજાનારી ચૂંટણીઓ અને પક્ષના કાર્યકરોમાં નવા પ્રાણ ફૂંકવાની રણનીતિનો ભાગ હોઈ શકે છે. આ નિવેદન બાદ હવે વચગાળાની સરકાર આનું શું પ્રત્યુત્તર આપે છે તેના પર સમગ્ર દક્ષિણ એશિયાની નજર ટકેલી છે.